કાયમની માટે જો આપણે હોશિયારી મૂકી દઈએ, બુદ્ધિનું ડાપણ છોડી દઈએ, તો જગતમાંથી આપણી દ્રષ્ટિ પાછી વળે, આપણી વૃત્તિ પણ પાછી વળે, આપણો મન પાછું વળે. અને જ્યાંથી વૃત્તિ પ્રગટ થઈ, જ્યાંથી મન ઉત્પન્ન થયું, જ્યાંથી વિચારો ઉત્પન્ન થયા, એ પાછા એમાં હમાઈ ગયા. જેમ દરિયાને કાંઠે આપણે જઈને ઉભા રહી તો દરિયામાં મોટા મોટા મોજા ઉલળતા, એ ગમે એટલી પસડાટું ખાય, ગમે એટલા ધમપસાડા કરે, પણ મોજાને હમાવાનું કેમાં? કે એમાં ને દરિયા. અને દરિયામાં હમાઈ ગયા પછી એના ધમપસાડા મટી જાય. અને એ પાછી દરિયાની શોભા છે, દરિયાને એ કઈ બોજો નથી એના, અને દરિયો એને કહેતોય નથી કે તમે પસડાવો. એમ આપણું જે મૂળ સ્વરૂપ આપણને સદગુરુદેવે ઓળખાયું છે, એ મનને, બુદ્ધિને, ચિત્તને, વિચારોને કઈ એમ કહેતો નથી કે તમે આમ કરો, પણ એ રહી નથી શકતા. જાજા સમયનો ટેવ પડી ગયો છે, જાજા સમયથી આ ભૂલું પડી ગયેલું છે, એટલે એમાંથી પાછો વળતો નથી. તો એને પાછું અંતર્મુખી બનાવવા માટે, જે બહિર્મુખી મટીને અંતર્મુખી બનાવવા માટે મહાપુરુષોનું ચરણ સ્વીકારવું એ મનુષ્ય માત્રની ફરજ છે. એ સત્ય ધર્મ મરજિયાત નથી, ફરજિયાત છે. પણ ફરજ ભૂલી જાય છે આ જીવ, એટલે આ જગતના ભૌતિક સુખમાં એ ધમપછાડા કરી ગયો. તો ફરજ અદા કરવી એ ક્યારે બને કે ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ, લગ્ની લાગ્યા વિના પાર ન પહોંચે, જીવ પરલે હો જાય, ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ. ગુરુમાં લગ્ની લગાડવી કઠણ કામ હું કરવા કહ્યું કે સંતો અને આ જગતના માણસો બધા એક રૂપે જ છે. ગુરુ એ મનુષ્ય રૂપે છે અને ભગવાન એ મનુષ્ય રૂપે છે. એટલે મનુષ્ય રૂપે છે એટલે એનો દેહ દેખાય, એની જાત વર્ણ દેખાય, એનો પરિસ્થિતિ દેખાય, એ હાલતો ચાલતો દેખાય, ખાતો પીતો દેખાય, કાંઈ પણ કર્મ કરતો હોય તો કર્મ દેખાય, કોઈ હાથી આપતો હોય, કોઈ મજૂરી કરતો હોય, કોઈ વેપાર કરતો હોય, એટલે આપણને માણસ જેવો લાગે, ભગવાન જેવો ન લાગે. એટલે જ ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ. જો મનુષ્ય રૂપે આપણે ન જોઈ અને ભગવાન સ્વરૂપે જોયું તો આપણો બેડો. તો એવી સમજણ તો કોક વિરલ પુરુષને મળે અને પાછી કાયમની માટે હાંસવી.
તો એવું કર્યું કે નહીં, એના એને દાખલા દીધા. ભજન તો એટલું કે લગ્ન લઈ જાવ એના પાર ન પહોંચે, જીવ પરલે હો જાય, ગુરુ છે લગ્ન કઠિન મેરે ભાઈ. આપણે સમજવાનું એટલું જ છે. એ સમજવા માટે એ વાણીમાં એને દાખલા આપ્યા કે સાતરક સ્વાતિ બિંદુ કા પ્યાસી પિયુ પિયુ રટલાય, સ્વાતિ બિંદુ વિના મુખ ન ખોલે ભલે એનો જીવ નીકળી જાય, આ ગુરુ છે લગ્ન કઠિન મેરે ભાઈ. એવી લગ્ન તમારા મનને લાગવી છે. સાતરક પક્ષી એટલે જેને બપૈયો આપણે કહીએ, બપૈયો વરસાદનું પાણી જમીનમાં અડી ગયા પછી ન પીએ, એ અધરો અધર જ પીએ. પીવું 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 પકાર કરે. એટલે ઘણા ઘણા અનુભવી માણસો એમ કહે છે કે બપૈયો બોલે છે એટલે હવે વરસાદ નજીક આવ્યો, એટલે પીવું પીવું એની રટણા ચાલુ જ છે. હે પરમાત્મા, હવે મને તરસ લાગી છે, તમે વાદળા બંધાવો અને એમાંથી અમૃત રૂપી પાણી વરસાવો તો મારી તૃષ્ણા મટી જાય. તો બપૈયો બીજું કોઈ પાણી ન, કદાચ વરસાદ ન પડે અને એનો જીવ નીકળી જાય તો પાણી તો પૃથ્વી ઉપર ઘણું છે, તળાવ ભર્યા છે, નદીઓ ભરી છે, કુવા ભર્યા છે, પી લેતો હોય તો પણ ન પીએ. એવી જ રીતે આપણું મન આ જગતમાં અનંત ને અપાર વાતો છે, અનંત ને અપાર શાસ્ત્રો છે, અનંત ને અપાર જ્ઞાનની ચર્ચાઓ થાય, અનંત ને અપાર હરિ પરિબ્રહ્મ પરમાત્માના ગુણ આ જગતમાં ગવાય છે. પણ એમાંથી સ્વાતિના બિંદુ કેટલા એટલા ગ્રહણ કરવા અને બીજા શબ્દો મહિમા વધારવાના જે લખ્યા હોય ને એમાં એ કાનહારો ન થાય. ઘણા શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ એવા મહિમા લખ્યા છે કે ફલાણા સંતોએ મોડા આજીવન કર્યા. તો સંતો મહાપુરુષો વિચારીને કહે કે ઉજળ કેળા ફીર વહે, ધનિયા ધન હોય, ત્યાં જોબન ના આવે પાછા અને મુવા ન જીવે કોઈ. આમાંથી પ્રાણ નીકળી ગયા પછી પાછો એમાં પ્રાણ પૂરાતો નથી. તો પડા આજીવન કર્યા એવો મહિમા જે વધાર્યો એ ગુરુ બાળકોએ વધાર્યો. અને બીજી રીતે કહ્યું તો ભજન વિનાના જેટલા જીવન જગતમાં મનુષ્યના છે એ બધા મળા જ છે. કારણ કે ચેતનને ઓળખા વિનાનો આ જીવ મળું જ કહેવાય.
એટલે સાત્રક પક્ષી સ્વાતિકા પ્યાસા, સ્વાતિનો વરસાદ પડે એ સિવાયના બીજું પાણી નો. ફરી સ્વાતિ બિંદુ વિના મુખ ન ખોલે, ભલે એના પ્રાણ નીકળી જાય, ગુરુ છે લગ્ની કઠિન મેરે. બીજો દાખલો દીધો કે સજી શણગાર સતી જબ નીકળી, સંત ચલણ કોણ જાય, પાવક દેખીને ડગે ને દિલમાં કૂદી પડે છે માય, ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ. એને સતી નારી કહેવાય કે પોતાનો પતિ મૃત્યુ પામે એટલે સોળે સોળ શણગાર સજી, અફસોસ કર્યા વિના, એક આહુડો પડ્યા વિના ધીરેથી ડગલું ભરે અને ઠેઠ શમશાન સુધી જરાય ડગલા ઢીલા ન ભરે. સોળે સોળ શણગાર સજી અને ત્યાં તો અગ્નિનો ભડકો પડતો, હે એ ભડકો કાંઈ જેમ તેમ હોય? તમે આમ 10-15 ફૂટ છેટા હો તો તમને તા લાગે, પણ ઓલી તો કૂદીને પડે દેહમાં કે મારો ધણી વયો ગયો તો મારે જીવીને શું કરવું છે. એને સતી નારી. સતી નારી કોઈ દી પટણા પટે નહીં, પીટણા ન પીટે, અને પીટે તો એને કહેવાય રાટ. ભગત કોઈ દી ભીખ માગે નહીં, જો માગે ને તો એ કહેવાય ભાણ. સંતો કોઈ દી કોઈ પાસે લાલચ રાખે. એટલે આ બીજો દાખલો છે. ત્રીજો દાખલો શું દીધો કે ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ. કે પૃથ્વી સાટી તૃષ્ણા ન સીપે, અંતર જલ શ્રુતિ ગાય, અંતર જલ શ્રુતિ ગાય. હવે પાવકના પાષાણને ભેટતા એમાં જ્વાળા કોઈ દી ન જણાય, ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ. આ પૃથ્વીની નસે નસમાં પાણી છે, રગે રગમાં પાણી છે, એટલે જ આને ભૂમિ કહેવાય. ભૂ એટલે પાણી, પાણીમય આખી પૃથ્વી છે. પૃથ્વી જાડી છે એટલે દેખાય, નકર પૃથ્વી આ જગતમાં છે બ્રહ્માંડની અંદર, એના કરતા 100 ગણું પાણી વધારે છે. પૃથ્વીને વ્યાપક પાણી.
અને પાણીને વ્યાપક પવન છે, તો પાણી કરતા પવન 100 ગણો વધારે છે. તો એ પવન દેખાતો નથી, પાણી થોડું દેખાય છે, પૃથ્વી વધારે દેખાય છે. એટલે પૃથ્વી વ્યાપક પાણી, પાણી વ્યાપક પવન અને પવન વ્યાપક પ્રકાશ, એનાથી 100 ગણો વધારે. પણ દેખાય છે આ પ્રકાશ ક્યાંથી આવે છે, કોણ પ્રકાશ કરી રહ્યો છે, એ આપણા અનુભવમાં આવતો નથી. વળી પ્રકાશને વ્યાપક આકાશ, એ આખા જગતને વ્યાપક છે અને એ એનાથી 100 ગણો વધારે છે. અને આકાશને વ્યાપક શબ્દ છે, સત શબ્દ, એ એનાથી પણ 100 ગણો વધારે. અને શબ્દને વ્યાપક તમારું સ્વરૂપ છે, એ એનાથી 100 ગણો વધારે. એ શબ્દમાં જયારે આપણી સુરતા જાય અને એ શબ્દને આપણે ઓળખી જઈએ ત્યારે પાંચ તત્વના જે વિકારો છે, પાંચ તત્વની જે ક્રિયાઓ છે, પાંચ તત્વના જે બંધન છે, એ બંધનમાંથી આપણે નીકળી જાય. પૃથ્વી, પાણી, પવન, અગ્નિ અને આકાશ, એ પાંચેય તત્વની પાંચ પાંચ તન માત્રાઓ છે. એટલે પછી એને આપણે પ્રકૃતિ કહીએ છીએ. એમાંથી આપણે પાર પડવાનું. એટલે પૃથ્વી સાથે તૃષ્ણા ન સીપે. આપણે તરસ લાગી હોય અને હેઠા હોય ને પૃથ્વીને મટી છાંટવા તો તરસ મટે ખરી? ન મટે. પણ જે પાણી છે ત્યાં સુધી તમારે જો પહોંચવું હોય તો તમે બેઠા ત્યાં પાણી છે, તમે એના હથિયાર એના સાધન લઈ અને માટીનો ભાગ દૂર કરો, ખાડો ગાળો. હવે માટીનો ભાગ દૂર કરવો એનો અર્થ એ થયો કે તમે દેહ ભાવને દૂર કરો. હજી દેહ ભાવને દૂર કર્યો પણ મનમાંથી ગયો નથી. પછી થોડા ઊંડા જાઓ એટલે કઠણ આવે જમીનમાં. એ કઠણ ભાગને કાપવા માટે એવા હથિયાર લ્યો તો તમારે હાડમાં લગ્ની લાગે. અને કઠણ ભાગને તમે દૂર કરો તો જ્યાં પાણી છે ત્યાં તમે પૂગી જાઓ. અને પૂગી જાય એટલે માણસો એમ કે ફલાણાને કુવામાં પાણી આવ્યું. પાણી ક્યાંયથી આવ્યું નથી, પાણી જ્યાં હતું ત્યાં તમે પૂગી ગયા એટલે તમને પાણીના દર્શન થયા.
હવે પાણી મળ્યા પછી તમે પીઓ બીજાને પાવ તો બધેની તૃષ્ણા મટી જાય. બાકી પૃથ્વી છાંટવાથી જેમ પૃથ્વીના નસે નસમાં પાણી છે, એમ ગાયની નસે નસમાં દૂધ છે, એના લોહીમાં દૂધ છે, એના માંસમાં લોહી છે, એના હાડમાં દૂધ છે, અને એનું જે આવશે એ ક્ષીરસાગર છે, અને એના જે આસર છે એ ચાર વેદની ધારા છે. એમ સુરભી પેટમાં પૈ તેમાં ઘૃત, પણ સુરભીથી તૃપ્તિ ન થાય. દોહી મચ્છી માખણ થયા પછી ઘી ખાતે સુખ થાય, ગુરુ છે લગ્ન કઠિન મેરે. એ ગાયને આપણે ગમે ત્યાંથી છાંટો કે ગમે ત્યાં બટકું ભરો તો તમને દૂધનો સ્વાદ આવતો નથી, નકર ઈતળીઓ આવમાં સોટી, પણ એ દૂધ નથી પીતી. ઈતળી સોટી અડાણમાં પૈસા આડીને પીએ લોહી. અન્ના ભોજન હું કામના ઊંટને એ તો રીજે ઝાખરા જોઈએ. હાંડિયાને તમારે રોટલેથી ધરાવવું હોય તો ભારે રોટલા હોય તો ન ધરે, એને ઝારા ઝાખરા કાંટા એવું દો ને તો ખાઈ લે. એવો આ સંસાર છે, હું ખાઈ જાય. અને આ જગતમાં કેટલેકને ખાઈ ગયો એનો કોઈ માપ નથી. આપણે જો એમાંથી બસવું હોય તો ગુરુમાં લગ્ની લગાડો અને ગુરુનું ભજન કરો. પણ મનુષ્ય રૂપે છે ને એટલે ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ, લગ્ની લાગ્યા વિના પાર ન પહોંચે. જીવ પરલે હો જાય ગુરુ છે લગ્ની કઠિન મેરે ભાઈ. જો ભાઈ આ થોડુંક કામ કઠણ છે પણ હિંમત રાખો તો વહેમું નથી. જેટલું વહેમું માનીએ, અઘરું માનીએ એટલું અઘરું નથી, અને જેટલું હલકું માનીએ એટલું હલકું નથી. બરાબર? પણ એમાં હિંમત રાખવી જોઈએ અને આપણી હમદર્દી હોવી જોઈએ અને આપણી લાગણી હોવી. ઉપર ઉપરના પુરુષાર્થથી આપણે એ પદને પામી ન શકીએ. પુરુષાર્થ આપણો કાયદેસર અને યોગ્ય પુરુષાર્થ હોવો જોઈએ, એમાં કાંઈ કસરો ન આવે તો આપણે ખાટી. એટલે દોઈ મથી, નકર સુરભી એટલે ગાય, એના પેટમાં દૂધ જ ભર્યું છે, અને પય તેમાં ઘૃત, એ દૂધમાં ઘી છે. પણ દૂધને તમે 10 લીટર લઈને છે તરિયા સુધી હાથ ડખોરી નાખો તો ઘી હાથમાં આવતું નથી, અને વાટકો ભરીને પીઓ તો એમાં દૂધનો હા આવતો નથી. એ દૂધને મેળવણની જરૂર છે. એમાં 5 ટીપા છાશ નાખી દો એટલે છાશ એ 12 કલાકમાં હું કામ કરી હજી વિજ્ઞાનને નથી. અને એમાં છાશ નાખ્યા પછી તમારે સ્થિર થઈ જાવ, ડાપણ નહીં કરો. વળી કલાકે કલાકે હાથ ડખોરતા નહીં અંદર કે જાયમું કે ન જાય, જાયમું કે ન જાય.
તો આપણામાં દૂધ કોણ? આપણા પાંચ તત્વના શરીર. કે તમારામાં દૂધ છે એ પ્રાણ, એ પ્રાણને શબ્દરૂપી મેળવણ આપો અને એ મેળવણ આપ્યા પછી તમે થીરીમાં થઈ જાઓ તો મેળે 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 તમે દેહ મટી અને વિદેહી બની જાઓ. તમારી વૃત્તિ એમાં સ્થિર થઈ જાય. પછી શ્વાસ ઉશ્વાસના નેત્રા લઈ મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર રૂપી ચાર ફૂલવાળી રવાઈ બનાવી અને મેરુ શિખર ઉપર બાંધી અને મંડો વલણું કરવા. તો વલણું કરશો તો સાસમાંથી માખણ નોખું પડી જાય. પછી માખણ કદાચ 2 કિલો હોય ને તો બુડે નહીં, કે બુડી જાય? સાસમાં બુડે નહીં. એક ઝીણી કાકરી નાખો તો બુડી જાય, પણ માખણમાં ગમે એટલો વજન હોય, ગમે એટલો હોય તો ઉડે નહીં, નોખું પડી જાય. પછી એને ધીમે ધીમે તા દો એટલે સાસનો ભાગ પડી જાય. થોડો તાખ મુવો પડે, પણ ઉતાવળ ન કરતા, નકર ઘી બળી જાય અને દાજી જાય. એટલે તાવણી અને વાવણી એમાં ઉતાવળ ન કરો તો જ હાસું ઘી સુગંધ મંડે આવવા. એટલે જે કાયમની માટે ઘી તાવતા હોય ને એને ખબર પડે કે હવે ઘી બની. પછી ઘી બન્યા પછી એને ગળણીથી ગાળી નાખો એટલે કીટું નીકળી જાય, નગર કીટું રહી જાય. તો કીટું શું છે? કે હું જ્ઞાની છું, હું મોટો છું ને મને બધા પગે લાગે ને હું જાઉં એટલે આમ ને હું જાઉં એટલે તેમ ને આ બધું કીટું. એ બધું કીટું સતના ગળણેથી ગાળી નાખો એટલે નારાયણ રૂપી ઘી નોખું પડી જાય. પછી તમને જેવી રસોઈ આવડે ને એવી બનાવીને ખવડાવો. કાંઈ ના આવડતું હોય તો રોટલા સુપડીને ખવડાવો. હે, કોઈ કઈ ગણ કરીએ, પણ ઘી આખા શરીરમાં તમે સોંપડી દો કાયમની માટે, તો તમારા શરીરને કાંઈ ગુણ કરતું નથી. ઘી ખાધે સુખ થાય. ઘી ખાવ તો તમારા શરીરને સારું પોષણ મળે અને ઘીમાંથી કેલ્શિયમ બને એટલે તમારા આંધા કોઈ દુખે. એટલે છોડો આશા તન કી નિર્ભય હોકે ગુણ ગાય. આ દેહની, દેહના કર્મની આશા છોડી દે આશા દેહની અને નિર્ભય બનીને ગુણ ગાય. કહત કબીર સુનો મેરે સાધુ, યહી આ પદ મેં હમારી. એવું જયારે આપણું જીવન બને ત્યારે જે સંતોએ આપણને ગુરુ પદ ઓળખાયું છે, જે સંતોએ આપણને ગુરુ જ્ઞાન ઓળખાયું છે, એ પદ તમારી માટે જ એની હાંચવી રહી.
એ સિંહાસન છે, સિંહનું આસન છે, એમાં શેરડા નો બેસી શકે. બરાબર? એ આદિ અનાદિના સંતો મહાપુરુષોએ આ સિંહાસન એવું આપણા હારું તેને હાંસવી રાખ્યું. જો અધિકારી હોય તો ત્યાં પહોંચી જાય. તો જ્યાં જ્યાં સંતો બેઠા છે એ મોટા થઈને નથી બેઠા, એ સમજવા જેવું ગુરુ જ્ઞાનથી. નકર દેહ ભાવેથી જુઓ તો હરિરામ બાપા, ત્રમક બાપા, લાભુ દાદા હજારો માણસો પગે લાગતા હોય અને ઊંચા આસન માથે બેઠા, તો ઘણા જોનારા જોતા હોય કે કેવા ભાગશાળી મોટા થઈને બેઠા, અને કેટલા માણસો એને પગે લાગે, કેટલા એને નમન કરે. પણ પાસે જઈને પૂછો તો એ કે ભાઈ અમે મોટા નથી, મોટા તમે, અમને કોથરામાંથી બેહાડજો તો બેસ. એ જ્યાં બેઠા છે ને ત્યાં ગુરુ ગાદી ઉપર બેઠા છે, એ ગુરુના દાસ થઈને બેસે ને એને કોઈ આસ ન આવે. નગર ગુરુ થવું બધાને ગમે, દાસ બને નહીં કોઈ. દાસ બનીને ગુરુ ગાદી ઉપર બેસે તો એને આવાગમન ન હોય. ગુરુના દાસ થઈને બેહો, ગુરુના દાસ થઈને બે વાત કરો અને ગુરુના દાસ થઈ એને ભજન કરો. ગુરુની આગેવાની નીચે બે વાત કરો, બરાબર? કે જે વાત કરવાથી ગુરુ બાળકને ગતિ મળે, એના પ્રપંચ બધાય દૂર થાય, એના વાદ વિવાદ બધાય દૂર થાય, તાણાવાણ પણ દૂર થઈ જાય. એવી વાત કરવા આપણે કાયમની માટે અભ્યાસ કરવો, નકર વાતોનો કોઈ પાર નથી. બરાબર? જ્ઞાનની ચર્ચા થાય, ભક્તિની ચર્ચા થાય. તો જ્ઞાનની ચર્ચા થાય તો જ્ઞાનથી તમે આકારીને વાત કરો તો થઈ હતી, જ્ઞાનની વાત શું કરવી? કયો હાકર ખાધી હોય તો હાકરની વાત કેમ તમે કરો, કેવી મીઠી છે? એટલે મરજીવા હોય તો મોતી લ્યાવે, ઉપર તરે બધા તારા. ઘીનો સ્વાદ જીભ જાણે, ક્યું કહે મીઠા ખારા. તરતા તો બધાને આવડે, કુવામાં નાવા પડે, તળાવમાં નાવા પડે, પણ શ્વાસને રોકી ડૂબકી મારી અને દરિયેથી હીરા લઈ આવે ને એ મરજીવા. હિંમત રાખો તો જ્યાં તમે ઈશ્વર જેટલી મહેનત કરશો ત્યાં ગુરુ મહારાજની આપણા ઉપર મીઠી નજર રહેશે, આપણું રક્ષણ જ કરે. ઈ મોતીડા લઈ આવીને ગુરુચરણમાં મૂકો એટલે ગુરુદેવ આપણા ઉપર કૃપાનો વરસાદ વરસાવે કે મારે તારો કઈ નથી જતું, પણ મેં તને જે મોતીડા ઓળખાવ્યા ઈ સમજી લે. જીવન સહેલ કરવા આવ્યો ભવસાગરની માય, રત્નાગરમાં રતન ગણેરા ડૂબકી દેવા જાય, અધવસ જાતા જોર જાજેરા નીર માહી નીપજાયા, સ્થિર થઈ તળિયાના ભેદ ન પરખાયા, જેથી મોતી ન મિલાયા. ડૂબકી તો ઘણા અધવસારે જાય ને તો તમે ઉપર ન દેખાય કામ અને તળિયું ન દેખાય. અને એ જ પાણીમાં માયાનો જોર વધતા આપણે બે બાકડા થઈ ગયા. પછી ઉપર ભૂગ્યા તો ભૂગ્યા, નકર તળિયે ન ભૂગાય ને ઉપર ન હોય તો અધવસમાં ને અધવસમાં આપણે રહી જાય. એટલે લગ્ની લાગ્યા વિના પાર ન પહોંચે, જીવ પરલે હો જાય, પુરુષે લગ્ની કઠિન મેરે. માટે આપણને ગુરુ મહારાજે હથેળીમાં રાખ્યા અને હજાર હાથની આપણા ઉપર એની છાયા છે અને જેમણા હરો ફરો ન્યાયની કૃપા છે. તો ગુરુ બાળકોને કોઈ ઢીલું નહીં પડવાનું, હીણું નહીં ભાંકવાનું, નબળા વિચાર નહીં કરવાના અને વ્યવહારમાં આપણે સમ સેમ કુશળ હોવા જોઈએ, બરાબર? અને એવો વ્યવહાર સરળ બનાવો કે જેથી કરીને આપણે ભૂખા હોય તો નીંદર આવી જાય. નકર માણસ આ જગતમાં ભૂલો પડે વ્યવહારમાં, જ્ઞાનમાં કોઈ ભૂલા પડતા નથી. જ્ઞાન તો તમે દેવા જાઓ તો આપણા કરતા ઘણા પાસે જ્ઞાન વધારે છે, સમજણે વધારે છે, આપણાથી ભણેલે વધારે છે અને ખૂબ ખૂબ એવી જ્ઞાનની ચર્ચા કરે ને એવી વાત કરે તો આપણે સાંભળી ન હોય એવી પણ વાતો કરે શાસ્ત્રોની, પુરાણોની, પણ એનાથી આપણે પાર ન પડીએ. માટે ગુરુના ગુણ ગાવા, ગુરુ ચરણમાં રહેવું અને ભવો ભવો આપણને ગુરુ મહારાજ ભેળા રાખે એવી ગુરુ મહારાજ ભાઈ હવાર હાંજ પ્રાર્થના કે આવો નવો અવતાર ને આવી નવી મજા ને આવા નવા ભાઈલાઓ અમને કાયમની માટે મળે એવી અમારા ઉપર મહેરબાની કરે. બોલો સદગુરુદેવની. હવે ભાઈ ઈશ્વર કેમ ન થયો? હા, એટલે હવે થોડો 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 થોડા માણસો અહીંયા હમાય ને એટલે જમવા ગયા, એટલે આપણે બે ત્રણ થોકે જવું પડશે, બધા નહીં હમાય. હાલો, જય ગુરુ. હાલે હવે.